મારા ભાઈઓ મજામાં? હું પણ મજામાં છું ને તમે પણ મજામાં. અત્યારે આપણે જવાનું છે ભાવનગર. ભાવનગર આપણા દોસ્તોને મળવાનું છે. દોસ્તોને મળીને પછી જવાનું છે મહુવા મામાદેવનું મંદિરે. ચાલો અહીંયા જઈને બતાવું, સારું સારું લોકેશન તમને બતાવું. જય મા મોગલ, જય મા મહાદેવ. પહોંચી ગયા છીએ ભાવનગર, પહોંચી ગયા છીએ મારો ભાઈ અને મારો ભાઈ બંને લેવા આવે છે. પછી આપણે એમાં જઈએ. જોઈ શકો તમે, ભાવનગર પહોંચી ગયા છીએ. આ ભાવનગર. ચાલો કાંઈ ત્યાં જઈને મળી. જય મા મોગલ, જય મા મહાદેવ. આવી ગયા છીએ ને આપણા ભાઈ અમને મળવા આવ્યા હતા, પણ આવી ગયા છે. જોઈ શકો છો તમે. ભાઈ હે ભાઈ, કંઈક કયો તો ખરા, આ ચેનલનું કંઈક કયો તો ખરા. કાંઈ વાંધો નહીં, મહુવા જઈને મળી. જય મા મોગલ, જય મા મહાદેવ.
મોજ કરાવે રે મોજીલા રે મામા મારા, મોજ કરાવે રે મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે. મોજીલા રે મામા મારા, મોજ કરાવે રે મામા દેવ રે મામા.
જય મા મોગલ. આપણે નીકળી ગયા છીએ મહુવાથી, નીકળી ગયા છીએ બસમાં, લક્ઝરી બસમાં. બહુ મજા આવે યાર. હવે જઈશી હવે ભગુડા મોગલ ગામ. પેલા પાટીએ ઉતરીશ, પછી ભગુડા જઈશ. ચાલો ભગુડા જઈને બતાવું તમને. અને બસમાં બહુ લોકેશન તો જો બહુ યાર, જોઈ શકો છો તમે. ઠંડી બહુ પડે. જય મામા દેવ ને જય મા મોગલ. અહીંયા જઈને બતાવું મોગલ ને જય મામા દેવ. હવે આપણે ભગુડાના પાટીએ પહોંચી ગયા. ફાઇનલ ભગુડાના પાટીએ પહોંચ્યા છીએ. અને બતાવું તમને ભગુડાનું પાટિયું, જોઈ શકો છો. અને અહીંયા એક નાનું મંદિર છે, બધા અગરબત્તી કરવા આવે. જોઈ શકો છો, આ ભગુડાનું પાટિયું છે, મોગલ ગામ ભગુડા. રેડી? હવે ભગુડા જઈને જવું, વાહન જડે એટલે આ લક્ઝરી બસમાં ઉતરાય. રેડી? જય મા મોગલ, જય મા મહાદેવ.
મછરાડી જય જય ઓખા ધરવાડી, માનો જય જય હો, તારો જય જય હો, જય હો માજીવાડી, જય જય મોગલ મછરાડી, જય જય ઓખા ધરવાડી.
મોગલ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રેડી? જય મા મોગલ, જય મા મહાદેવ. નવો નવો વીડિયો સાથે જોડાવો. ઓકે, કેવો વીડિયો લાગ્યો કોમેન્ટ બોક્સનો. વીડિયો અહીંયા જ પૂરો કરું છું. જય મા મોગલ, જય મા મહાદેવ.